સુરત ઈન્દ્રપુરા વિસ્તારની છડી નંબર વન ખાતે કોમી એકતા અને ભાઈચારાનો માહોલ જોવા મળ્યો હતો. અહીં દૂર દૂરથી છડી જોવા લોકો આવતા હોય છે.
સુરત ઈન્દ્રપુરા વિસ્તારની છડી નંબર વન ખાતે કોમી એકતા અને ભાઈચારાનો માહોલ જોવા મળ્યો હતો. અહીં દૂર દૂરથી છડી જોવા લોકો આવતા હોય છે. સુરત વિસ્તારમાં છડીનું કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમની એકતા અને ભાઈચારા જોવા મળી હતી. અહીં ઘણા વર્ષોથી હિન્દુ મુસ્લિમ ભાઈઓ આ તહેવાર સાથે મળીને ઉજવે છે. આ ખાસ વાત એ છે કે છડીને જોવા અમદાવાદ, વડોદરા, ભરૂચ અને સુરતના લોકો આવતા હોય છે. સુરતમાં વાલ્મીકી સમાજ દ્વારા છડી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. દર વર્ષે સુરતના દિલ્હી ગેટ વિસ્તારમાંથી વિશાળ છડી યાત્રા કાઢવામાં આવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ઇન્દ્રપુરા વાલ્મીકી નિવાસ,
તમારું નામ બોલો.
છડી નંબર એકનું મંદિર, સુરત.
શાનો પ્રોગ્રામ છે આજે?
મારું નામ પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ, છડી એકના વહીવટ કરતા. આ છડી નોમ ઉત્સવનો કાર્યક્રમ છે અમારો, કે જે આજે ચારસો વર્ષ પહેલાંથી અમે આ કરતા આવ્યા છે. કે નોમ અને દસમ, આઠમ, નોમ, દસમ, ત્રણ દિવસ અમારો છડી નોમનો કાર્યક્રમ છે. એમાં અમારા ઈષ્ટદેવ ગોગાવીર શ્રી મહારાજની કૃપાથી અમે આ છડી આટલી જે કંઈ વજન હોય અમે કરતા નથી, પરંતુ એમની કૃપાથી અમે લઈને ઉઘાડા પગે ચાલીએ છીએ અને એ અમને શક્તિ આપે એ બહુ મોટી અમારા માટે, વાલ્મીકી સમાજ માટે એક મોટી એ છે. બીજું કે આ સરઘસમાં આ જે છડી બનાવવામાં અમને બેથી ત્રણ મહિના નીકળી જાય છે. એમાં નાના નાનું મોટા મોટું કામ, લોખંડનું પાઇપ, લોખંડના પાઇપને એ એંગલો, એલ્યુમિનિયમ લાઇટ ડેકોરેશન બધું સાથે કરવામાં આવે છે અને અમે રંગે ચંગે આ ઉજવણી કરવામાં આવીએ છીએ.
સમાજના કેટલા લોકો જોડાય છે આમાં છડી?
આ અમારા આખી વાલ્મીકી સુરત શહેર, આખા ગુજરાતની વાલ્મીકી સમાજ આમાં જોડાય છે. લગભગ પચીસથી ત્રીસ હજાર માણસ અમારા આમાં છડીમાં આયોજન થાય છે.
છડી કાંથી નીકળશે ને કાં સમાપ્ત થાય?
અહીંયા છડી અમારે અલગ અલગ વિસ્તારમાંથી નીકળે છે. જેવો કે આ ઇન્દોર હરિ વાલ્મીકી સમાજમાંથી પાંચ નીકળશે, આપણે હરિપુરામાંથી બે નીકળશે, દિલ્હી ગેટમાંથી ત્રણ નીકળશે, ટૂંકી મોલમાંથી એક નીકળે, રામપુરામાંથી એક નીકળે, નવસર ટેકરામાંથી એક નીકળે, એમ તેર છડી છે અમારી ટોટલ. અને બે ભોઈ સમાજની છે, એ પીઠ છે રોડ પર નીકળે છે.
સમાજના લોકોનો શું કહેવા માંગો છો?
અમારા સમાજના લોકોને એટલું જ કહેવા માગું છું કે અમારા સમાજના લોકો આપણા રંગે ચંગે આ તહેવાર ઉજવે અને ભાઈચારો રાખી, એકતા રાખી, સબ લોકો લોકો સાથે સારું વર્તન કરી, પોલીસ પોલીસ ખાતા હતા જે સારો બંદોબસ્ત આપે તેમના માટે બી અમે એક આ રીતે કરીએ છીએ.
રણજીત પટેલ.
રણજીતભાઈ, કયા વિસ્તાર છે અને શું કાર્યક્રમ છે?
ઇન્દ્રપુરા વિસ્તાર છે, છડી નંબર એકનું મંદિર છે અમારું અભ્ય, અને ગુજરાત ખાતે અમારું છડી ઉત્સવનું મહત્વ છે. એમાં અમદાવાદ, ભરૂચ, બરોડા અને સુરત ચાર જિલ્લામાંથી અમારે આ છડીનું કાર્યક્રમ કરવામાં આવે છે.
શું કહેવા માંગો?
છો સમાજના લોકોને?
હું સમાજના લોકોને એક વસ્તુ કહેવા માંગીશ કે જે નવી પીડા પેઢી છે તેને તેને મેં એવું કહેવા માંગુ છું કે જે આપણે આ વ્યસન કરીએ છીએ તે વ્યસન નહીં કરવો જોઈએ, કેમ કે આપણે જે છડી બનાવીએ છીએ તે આપણા ઈષ્ટદેવનું એવું કહેવું છે કે આપણે પોતે એને ઉચકીને ચાલવાનું છે. એટલે તમામ યુવાઓને મારે આ મેસેજ છે કે જે નશો કરે છે તે પ્લીઝ નશો નહીં કરે. અને આપણે તો આપણા બાપ દાદાથી કરતા આવેલા છે આ કામ, તે આપણે આ લઈને જ ચાલવાનું છે, ના કે આપણે ગણપતિ જેવું ગાડામાં લઈ જવું છે કે ના ખેંચીને કંઈ લઈ જાય, આપણે ઉચકીને જવાનું છે. એટલે ખાસ કરીને મારી વાલ્મીકી સમાજને, યુવા પેઢીને કહેવીશ કે નશા મુક્તિથી થોડા દૂર રહે અને પોતાની પરિવારનું બી ધ્યાન રાખે. અને બીજું કે આ છડીનો ઉત્સવ છે તે આઠમ નોમ દસમ આપણે ધૂમધામથી ઉજવવાનું છે. તમામ ભાઈઓ એક થઈને આ તહેવાર આપણે મનાવવાનો છે.
છડીનો તહેવાર આવે છે, કેવું લાગે છે?
તો છડીનો તહેવાર આવે એટલે અમને આનંદ થઈ જાય કે નોમ દસમ અમારી વરસ ગયું ને પાછું આવી ગયું, એટલે અમને ખૂબ જ આનંદ થાય છે. અને બીજું કે મારા સાથી મિત્રો છે, અમે પટેલ કહેવાઈએ, એટલે પટેલને સહકાર અમારી આ પ્રજા જ આપે છે, એટલે એ પ્રજાનો સહકાર મળે છે એ હિસાબથી અમે ધૂમધામથી આ પ્રોગ્રામ કરીએ છીએ.
કેવી કેવી માનતાઓ લોકો લે છે?
ઘણા લોકો માનતાઓ લે છે, જેમને બાળક નહીં થતું હોય, અચ્છા કોઈ માંદું દુખ્યું હોય કે દોરા ધાગા અમે આપીએ છીએ તો અમારા મંદિરે ગુગાવીરના નામથી એમને બાંધીએ છીએ તો સારા થઈ જાય છે.
મારું નામ કિરણ અરવિંદ સુરતી, છડી નંબર સાતમાં હું એક
કિરણભાઈ, શાની શાનો પ્રોગ્રામ ચાલે છે અહીંયા?
અત્યારે અમારે છડી મહોત્સવ ચાલી રહેલો છે.
શું શું કરવામાં આવે છે છડીમાં?
આ છડીના અંદર તો અમારા જે પૂર્વજો જે કરતા આવેલા છે તે વર્ષોથી અમે કરીએ છીએ. આજે લગભગ ત્રણસો સાડી ત્રણસો વર્ષ જૂનો પુરાનો ઇતિહાસ છે. તે વર્ષોથી જેવા અમારા પૂર્વજો કરતા હતા તે રીતે અમે લોકો કરીએ છીએ.
અહીંયાથી ક્યાં જઈને છડી સમાપ્ત થાય છે?
અમારે દિલ્હી ગેટ બાલવાસ હોટલની સામે અમારા ઈષ્ટદેવનું મંદિર છે, ગોગાવીર મંદિર, બાલવાસ હોટલની સામે ગોગામેડી ભવન, તેની સામે અમે તેરે તેર છડી અમારી ભેગી કરીએ છીએ ને બે ભોય લોકોની છે તે બધી ત્યાં એક રાત રોકાય છે, બીજા દિવસે દસમના દિવસે પરત થાય છે.
શું ઇતિહાસ છે આ છડીનો?
હવે આ ઇતિહાસના અંદર તો આ અમારા એક ઈષ્ટદેવ છે જે જાહેર છે ગોગાજી મહારાજ, તેમની એક રચના છે આ, તેના લઈને અમે આજે વર્ષોથી આ કરતા આવેલા છે.
કેવી કેવી માનતાઓ પૂરી થાય છે?
અહીંયા જેવી રીતે કે કોઈને નિસંતાન હોય તેને સંતાન મળે છે, બીજું કે કોઈને સુખ સમૃદ્ધિ મળવા માટેના હોય, સુખ શાંતિ જોઈતી હોય તેનામાં
છડીનો તહેવાર આવે તો કેવો ઉત્સવ લાગે છે તમને?
અમારે એવું સમજવાનું કે અમારા ઘરમાં વાલ્મીકી સમાજમાં દિવાળીનો તહેવાર જેવો હોય છે.
તો યુવા પેઢીઓને શું કહેવા માંગો છો કે છડી વિશે?
યુવા પેઢીને તો મારે એક જ સંકેત કહેવાનો છે કે જેવી રીતે અમે અમારા પૂર્વજોનું, બાપદાદાઓનું સાચવીને ચાલેલા છે, એવી રીતે એ લોકો બી સાચવીને ચાલે. આ અમારા ઈષ્ટદેવ છે. આ અમારો પર્સનલ પોતાનો એક વાલ્મીકી સમાજનો તહેવાર છે.
કેટલા લોકો આ છડીમાં જોડાય છે?
લાખોની તાદાદમાં છે. અહીંયા અમારે ચાર છડી છે, સામે છે, અહીંયા છે, એની બાજુમાં છે, એની બાજુમાં છે. અને ખરેખર ઇતિહાસ ત્યાં છે. તેના લઈને એકબીજાના પ્રત્યે અમે લગભગ દોઢસો બસો માણસો એક છડીના અંદર.